નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા હવામાન સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્ય ઉપર દિવાળી આવતા પહેલાં ફરી એક વખત મિની વરસાદનો રાઉન્ડ જોવા મળશે અને એ પણ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર જ વરસાદ પડવાનો છે. પરંતુ આ જે વરસાદ પડશે એ મિત્રો માવઠાની અસરના કારણે પણ વરસાદ પડવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતમાં અત્યારે સિસ્ટમ બની રહી છે, જે અરબ સાગરની અંદર સિસ્ટમ બની છે એ હવે પછીના ત્રણથી ચાર દિવસની અંદર એટલે લગભગ બાવીસ તારીખથી લઈ અને છવ્વીસ તારીખ વચ્ચે ગુજરાત ઉપર વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. વાતાવરણની અંદર સતત પલટો આવતો જોવા મળી રહ્યો છે અને આ આગાહી મિત્રો અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીએ પણ કરી છે કે બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે એ વાવાઝોડાની અસર મધ્ય ભારતમાં થશે અને મધ્ય ભારતવાળી જે સિસ્ટમ હશે એ ગુજરાતને અસર પહોંચાડશે. આમ જોવા જઈએ તો બેથી ત્રણ દિવસની અંદર વાતાવરણની અંદર સતત પલટો જોવા મળશે અને આ પલટો ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે પવન સાથે વરસાદ પણ લાવશે. અત્યારે અરબ સાગરની અંદર તો સિસ્ટમ બનતી જોવા મળી રહી છે, એનો ઘેરાવો છે મજબૂત બન્યો છે, પરંતુ બંગાળની ખાડીની અંદર પણ અહીંયા ચક્રવાતી વાવાઝોડું છે સર્જાતું જોવા મળી રહ્યું છે. હવે બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થઈ અને ભારત દેશના મધ્ય ભાગ અથવા તો દક્ષિણ ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારો સુધી આગળ પહોંચે એ પહેલાં અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ એક નવી આગાહી જાહેર કરી છે. એ આગાહી છે મિત્રો ઠંડીને લઈને. ગુજરાત રાજ્ય ઉપર હજી પણ ઠંડીનું પ્રમાણ છે એ વધશે. જેમ દિવાળીની નજીક આવશે, દિવાળી દિવસો નજીક આવશે એમ ઠંડીનું પ્રમાણ વધશે. દિવાળી પછી પણ ગુજરાત રાજ્ય ઉપર છે એ ભારે ઠંડી જોવા મળી શકે છે. કારણ કારણ કે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો નૈઋત્યનું ચોમાસું જે છે એ અત્યારે હવે વિદાય લઈ રહ્યું છે, જે અત્યારે મધ્ય ભારતમાંથી દક્ષિણ ભારત તરફ પહોંચી ગયું છે અને ત્યાર પછી બંગાળની ખાડીમાંથી આ નૈઋત્ય ચોમાસું છે એ વિદાય લઈ લેશે. એમ હવામાન વિભાગ દ્વારા પણ જાણકારી આપવામાં આવી હતી કે ગુજરાત ઉપર જે વરસાદની આગાહી દર્શાવવામાં આવે એ અરબ સાગરના દરિયામાંથી આપવામાં આવશે. બાકી જોવા જઈએ તો બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયાની અંદર વચ્ચે જે સિસ્ટમ બનશે એ સિસ્ટમમાં મધ્ય ભારતથી લઈ અને દક્ષિણ ભારત, સૌરાષ્ટ્રના ઝોન સુધી એટલે ગુજરાત રાજ્ય સુધી છે એ આ આગાહી દર્શાવવામાં આવી રહી છે. બે દિવસ પહેલાં પણ વાતાવરણની અંદર સતત પલટો છે જોવા મળ્યો હતો. હજી પણ વાતાવરણની અંદર છે પલટો જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર જે વરસાદ પડ્યો હતો એમાં વલસાડ, સુરતની અંદર છે એ છેલ્લા બે દિવસથી વરસાદ સારામાં સારો જોવા મળી રહ્યો હતો. તો આ દરેક આગાહી અને દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવીએ તો તે પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, કારણ કે હવે મિત્રો આવતીકાલથી વરસાદની જે નવી સિસ્ટમો છે એ મધ્ય ભારત તરફ પહોંચશે, મુંબઈના દરિયામાં જોવા મળશે, તેમજ આંધ્રપ્રદેશ છે, તમિલનાડુ છે, સાથે સાથે પોંડુચેરી છે, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર છે. આ સાથે મિત્રો દક્ષિણ ભારતના જેટલા પણ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હવે વરસાદ અત્યારે દિવાળીના તહેવાર નિમિત્તનો વરસાદ છે જોવા મળશે. તો આ દરેક આગાહીને દરેક માહિતી તમને છે એ સમયસર મળી જાય અને તમારા બીજા અન્ય મિત્રો સુધી પણ પહોંચી જાય એ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
હવે મિત્રો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી તમે ખાસ કરીને જોઈ શકો છો વીસ તારીખનું અપડેટ, એટલે કે વીસ ઓક્ટોબરના રોજ અરબ સાગરની અંદર પણ એક ચક્રવાત છે અને એક વાવાઝોડું બંગાળની ખાડીની અંદર પણ જોવા મળી રહ્યું છે. તો આમ વીસ ઓક્ટોબરના રોજ છે ગુજરાત સુધી વરસાદ છે એ પહોંચશે અને એ પણ અરબ સાગરની અંદર જે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો છે, જેમાં મુંબઈનો દરિયો આવી જાય, પછી જે છે એ મુંબઈથી નીચેના જે વિસ્તારો છે જેમાં બેંગ્લોર, બેંગલવી, મદુરાઈથી લઈ અને ઠેક મિત્રો રત્નાગીરી સુધીના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારો, ગોવા છે, એ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આ જે ચક્રવાતી નાની એવી સિસ્ટમ બની છે એનું અસર છે જોવા મળશે. એની અસર ગુજરાત તરફ આવશે અને એ અસર આ જેટલા પણ અત્યારે આપણે જે નામ લીધા છે, જેમાં દક્ષિણ ગુજરાતથી દક્ષિણ ભારતથી વાત કરીએ તો બેંગ્લોર, બેંગલવી, મદુરાઈથી લઈ ચેન્નઈ ચેન્નઈ અને પોંડુચેરી જે દક્ષિણ ભારતના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. આ સાથે મધ્ય ભારત તરફ જે છે એ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો ગુજરાત ઉપર હજી પણ વરસાદની આગાહી બેથી ત્રણ દિવસ પછી છે, એટલે બાવીસ ઓક્ટોબરથી લઈ અને ચોવીસ ઓક્ટોબર સુધી અથવા તો સત્યાવીસ તારીખ સુધી છે ગુજરાતમાં વરસાદ પડવાની લઈને આગાહી કરવામાં આવી રહી છે. અહીંયા તમે મેપમાં જોઈ શકો છો વીસ ઓક્ટોબરથી ત્રેવીસ ઓક્ટોબર વચ્ચેનું જે હવામાન છે એમાં અરબ સાગરની અંદર પણ એક સિસ્ટમ છે, બંગાળની ખાડીની અંદર પણ સિસ્ટમ છે અને હિન્દ મહાસાગરની અંદર પણ એક સિસ્ટમ જોવા મળી રહી છે. આમ ત્રણ ત્રણ સિસ્ટમો છે ગુજરાતને અસર પહોંચાડી શકે છે. હવામાન વિભાગ દ્વારા પણ આ અંગે ચેતવણી આપવામાં આવી છે. ગુજરાતના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ પડતો જોવા મળી શકે છે. આ તમે ત્રેવીસ તારીખનું લાઈવ હવામાન જોઈ શકો છો, ત્યાર પછી ચોવીસ ઓક્ટોબરનું લાઈવ હવામાન જોઈ શકો છો અને એ પછી પચીસથી છવ્વીસ ઓક્ટોબર વચ્ચે છે એ ફરી વખત વરસાદની નવી સિસ્ટમ છે એ ગુજરાત તેમજ મધ્ય ભારતના વિસ્તારોની અંદર જોવા મળશે. અને ઓક્ટોબર મહિનાના છેલ્લા દિવસો એટલે અઠ્યાવીસ ઓક્ટોબરથી લઈ અને ત્રીસ ઓક્ટોબર વચ્ચે તમે જોઈ શકો છો વરસાદ છે એ ભૂકા બોલાવશે. અને એમાં પણ ખાસ કરી અમદાવાદ છે, સુરત છે, ઉદયપુર છે, ઇન્દોર છે, વડોદરા છે, ગાંધીનગર છે, તેમજ ડભોઈ છે, દાહોદ છે, ઉપલેટા, ધોરાજી છે, આટલા વિસ્તારોની અંદર તો વરસાદ બે બે ઇંચ સુધીનો પડશે, પરંતુ માવઠાની અસર વચ્ચે છે વરસાદ પડશે, જેથી કરીને ખેડૂતોને પણ અત્યારે છે એ નુકસાની થવાનો અત્યારે સમાચાર મળી રહ્યા છે. એવી માહિતી મળી રહી છે કે આ જો વરસાદ અથવા તો માવઠું થશે તો એના કારણે ઘણા બધા પાકને નુકસાન થઈ શકશે. દિવાળી પછીના જે સિઝન હશે એ સિઝન ખેડૂતોની ખરાબ જશે. તો આ અંગેની અત્યારે માહિતી મળી રહી છે. હવે તમને હવામાન વિભાગ દ્વારા જે સ્પષ્ટપણે આંકડા દર્શાવવામાં આવી રહ્યા છે અને જે જાહેરાત કરવામાં આવી છે, માહિતી સ્વરૂપે જે આગાહી કરવામાં આવી છે એ તમને જણાવીએ. અત્યારનું તમે લાઈવ હવામાન જોઈ શકો છો. વીસ તારીખ સુધીનું હવામાન છે, જેમાં ઓગણીસ અને વીસ તારીખના રોજ દક્ષિણ ગુજરાતની અંદર ચાર જિલ્લાઓ એવા છે કે ત્યાં વરસાદ પડી શકે. એક તો તાપી છે, ડાંગ છે, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી. આ ચાર જિલ્લાઓની અંદર દક્ષિણ ગુજરાતની અંદર છે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. ઓગણીસ તારીખ, ઓગણીસ ઓક્ટોબરની, વીસ ઓક્ટોબરની અને ઠેક મિત્રો બાવીસ ઓક્ટોબર સુધી એટલે દિવાળી સુધી છે આ આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવે વાતાવરણની અંદર સતત પલટો આવશે અને આ વરસાદની આગાહી છે બેથી ત્રણ દિવસ માટે ચાલશે, જેમાં બાવીસ ઓક્ટોબર સુધી તમે જોઈ શકો છો તો આ ચાર જિલ્લાઓની અંદર બાવીસ ઓક્ટોબર સુધી છે એ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે વરસાદની આગાહી છે રહેલી છે. હવે મિત્રો, આમાં જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એ ખાસ કરીને ભારતીય મોસમ વિજ્ઞાન વિભાગ દ્વારા, એટલે કે અમદાવાદ ખાતેથી આ આગાહી મળી રહી છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા નવી જે માહિતી આપવામાં આવી છે એ તમને જણાવી દઈએ. તો અહીંયા તમે એક મેપ જોઈ શકો છો. આ ગુજરાત રાજ્યનો મેપ છે. ગુજરાત રાજ્યના આ ભાગની અંદર કચ્છ વિસ્તાર છે. આ બનાસકાંઠાથી લઈ અને મધ્ય ગુજરાત સુધીના જે જિલ્લાઓ છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી આટલા જિલ્લાઓનો સમાવેશ થાય છે. તેમજ દાહોદ, ગોધરા, એ સાથે સાથે મધ્ય ભારત, મધ્ય ગુજરાતથી લઈ અને ઠેક દક્ષિણ ગુજરાત સુધીના જે મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો જે છે ત્યાં વરસાદની સ્થિતિ છે જોવા મળશે. આ સૌરાષ્ટ્રનો ભાગ છે અને આ મધ્ય ગુજરાતનો ભાગ છે. તો આમ સૌરાષ્ટ્રના ઝોન સુધી છે એ વરસાદની સારી અસર દર્શાવવામાં આવશે. બે દિવસ પહેલાં વરસાદની આગાહી કરવામાં આવી હતી, એ પ્રકારનો વરસાદ છે એ વલસાડમાં પડ્યો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, વલસાડમાં પડ્યો છે અને એ સાથે સાથે બીજા ઘણા બધા જિલ્લાઓની અંદર એની અસર દર્શાવવામાં આવી હતી. માવઠું જે પડ્યું હતું, ઝાપટા સ્વરૂપે વરસાદની આગાહી હતી, હળવોથી મધ્યમ વરસાદ પડશે. પરંતુ હવે જે વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે, ચોક્કસપણે વાતાવરણની અંદર પલટો આવશે અને આ વાતાવરણની અસર ગુજરાતને થતી જોવા મળશે. એટલે ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓ જે બાકીના જિલ્લાઓ છે એમાં વરસાદ પડવાને લઈને આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. સતત બે દિવસની આગાહી છે. ગુજરાત રાજ્યમાં એકવીસ ઓક્ટોબર સુધી છે વરસાદની સ્થિતિ મજબૂત રહે એવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. એ પછી ઓક્ટોબર મહિનો પૂર્ણ થાય એટલે પચીસ ઓક્ટોબર પછી છેલ્લું અઠવાડિયું જે ઓક્ટોબરનું આવશે એમાં દક્ષિણ ગુજરાતના ચારથી પાંચ જિલ્લાઓ વધશે, એટલે એમાં વિસ્તારની અંદર વધારો થશે, જેમાં વડોદરા છે, સુરત છે, રાજપીપળા, અમોદ છે, તેમજ અત્યારે નવસારી, તાપી, ડાંગ તેમજ આહવા સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર એલર્ટો દર્શાવવામાં આવશે, એટલે આગાહીઓ છે એ દર્શાવવામાં આવશે. તો આ પ્રકારની માહિતી નવી મળી. હવે બીજી માહિતી તમને જણાવી દઈએ કે દિવાળીના દિવસે શું માવઠાની અસર ગુજરાતમાં થશે. પરેશભાઈ ગોસ્વામી દ્વારા કહેવામાં આવ્યું છે કે દિવાળીના દિવસે માવઠાની અસર ગુજરાત રાજ્ય ઉપર થવાની નથી. હા મિત્રો, દિવાળી પછી અથવા તો ઓક્ટોબર મહિનો પૂર્ણ થાય અને જે નવેમ્બર મહિનો શરૂ થાય તે નવેમ્બર મહિનાની અંદર જે વાવાઝોડા છે સક્રિય થતા હોય છે, બંગાળની ખાડીની અંદર ખાસ કરીને વાવાઝોડું બનશે. અરબ સાગરની અંદર એની અસર દર્શાવશે. અરબ સાગરની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર હશે, જેને કારણે ગુજરાત ઉપર વાતાવરણ છે એ પલટાતું જોવા મળશે અને હવામાનની અંદર છે એ ફેરફાર થશે. તો આ એક નવી માહિતી મળી છે. ગુજરાત ઉપર પણ બેથી ત્રણ દિવસ માટે છે એ એક્ટિવ થયેલી સિસ્ટમોની અસર છે દર્શાવવામાં આવી રહી છે. વાતાવરણની અંદર પલટો આવશે અને ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે પવનો સાથે વરસાદની જે સ્થિતિ દર્શાવવામાં આવી છે એ સ્થિતિઓમાં હવે જે છે એ તમે જોઈ શકો છો એ પ્રમાણે દક્ષિણ ગુજરાત તરફ છે એ વાતાવરણની અંદર વધારે મોટો પલટો છે એ જોવા મળશે.
હવે મિત્રો, આ જે સેટેલાઇટ ઇમેજ તમને દર્શાવવામાં આવી રહી છે, જેમાં નૈઋત્યનું ચોમાસું કઈ રીતના વિદાય લઈ રહ્યું છે તમને દર્શાવી દઈએ. સૌપ્રથમ ઉત્તર ભારત તરફથી છે નૈઋત્ય ચોમાસાએ વિદાય લીધી. એ પછી છે એ પૂર્વ ભારત અને પશ્ચિમ ભારતના અમુક ભાગો, જેમાં પશ્ચિમ ભાગની અંદર વધારે પંજાબ છે, હરિયાણા છે, રાજસ્થાન છે, તેમજ મધ્ય ભારત સુધી દિલ્હી તરફ આવતા છે એ ચોમાસાએ વિદાય લીધી. એ પછી ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લીધી અને આ રીતના જે છે તમને દર્શાવી દઈએ તો આ રીતના જે મેપ દર્શાવવામાં આવી રહ્યો છે એ પ્રમાણે ચોમાસાએ છે એ વિદાય લીધી છે. હવે મિત્રો, ચોમાસું વિદાય લઈ રહ્યું છે એ છે મધ્ય ભારત તરફથી પૂર્વ ભારત તરફના જેટલા પણ રાજ્યો આવશે એ વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લે છે. એ પછી નીચેના ભાગો એટલે દક્ષિણ ભારત સુધીના જે ભાગો છે એમાં ચોમાસું છે એ વિદાય લેશે અને આ પ્રકારે ધીમે ધીમે અંદમાન અને નિકોબાર સુધી છે ચોમાસું પહોંચી જશે. ત્યાર પછી સમગ્ર ભારતમાંથી છે ચોમાસું વિદાય લેશે એની આગાહી અંબાલાલ પટેલે છે જાણકારી સ્વરૂપે આપી છે. હવે આ નવી માહિતી જાણકારી સ્વરૂપે મળી, પરંતુ ગુજરાત ઉપર તેની અસર શું થશે? તો ગુજરાત ઉપર અત્યારે મિત્રો અરબ સાગરની અંદર ચક્રવાતી વાવાઝોડું, બંગાળની ખાડીની અંદર જે ચક્રવાતી વાવાઝોડું છે, તો આ બંને વાવાઝોડાની અસર ગુજરાતને થશે અને ગુજરાતના દક્ષિણ ભાગની અંદર, દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે, કારણ કે મુંબઈ, મહારાષ્ટ્ર સાથે ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશના જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર ઠંડીનું પ્રમાણ હવે વધતું જોવા મળશે અને ઠાર પડશે. ઠાર પડશે એટલે ઝાકળ પડશે, તેના કારણે આ ભાગોની અંદર છે ભેજવાળું વાતાવરણ રહેશે અને ભેજવાળા વાતાવરણ સાથે અપર એર સર્ક્યુલેશન એટલે કે યુએસસીની જે સિસ્ટમ છે એ સિસ્ટમ અરબ સાગરમાંથી કચ્છ તરફ જશે અથવા તો બંગાળની ખાડી તરફ જવાની હોય તો બંગાળની ખાડી તરફ જશે તો મધ્ય ભારતની અંદર અસર પડશે. જો કચ્છ તરફ જશે તો ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓ જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત આટલા બે વિસ્તારોની અંદર વરસાદ છે એ જોવા મળશે. આ દરેક આગાહી, દરેક માહિતી તમને આવનારા સમય સુધી જણાવતા રહીશું. જ્યાં સુધી આગાહીઓ મળતી રહેશે ત્યાં સુધી તમને દરેક માહિતી છે જણાવતા રહીશું.